નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાનેરાના યુવાન અને મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનના અખ્તર ખાન રહીમ ખાન મેવાતીને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. ધાનેરા શહેરના યુવાન અખ્તર ખાન રહીમ ખાન મેવાતી, જેઓ મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન્સમાં સુંદર કામગીરી કરી સમગ્ર ધાનેરા અને ગુજરાત સહિત દેશ વિદેશમાં પણ ભારે લોકપ્રિયતા મેળવી રહ્યા છે. તેઓ અગાઉ અનેક એવોર્ડ પ્રાપ્ત કરી ચૂક્યા છે. ગુજરાત સરકારના આરોગ્ય મંત્રીના હસ્તે ગાંધીનગર ખાતે અખ્તર ખાન મેવાતી, મયુર જાદવ અને અનિકેત સુથારને બીકે ન્યૂઝ દ્વારા યોજાયેલ એવોર્ડ સેરેમનીમાં 4000થી વધુ વિદ્યાર્થીઓને વિદેશમાં મેડિકલ અભ્યાસ માટે મોકલનાર અને ગુજરાતની એકમાત્ર વિશ્વાસુ સંસ્થા એટલે કે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનના અખ્તર ખાન મેવાતી, મયુર જાદવ અને અનિકેત સુથારને ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સાહેબ દ્વારા બીકે ન્યૂઝ એક્સલન્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.